देखो ये भाई ब्लॉग में आने के लिए रेडी हो गए कब से। ગુડ મોર્નિંગ, જય ગરવી ગુજરાત. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે આજે જઈએ છીએ સવાર સવારમાં. પહેલાં એક રવિવાર છે તો સુરતની જે મોટા મોટી રવિવારી છે ને ત્યાં જઈએ છીએ. અને હજી તો કેટલા સાત સાડા સાત જ વાગ્યા છે અને ત્યાં જેટલું વહેલું જાય ને એટલું આપણા માટે સારું છે. તો તો હવે અમે અહીંયાથી નીકળીએ અને થોડીક ઠંડી પણ, મેં અત્યારે જેકેટ નથી પહેર્યો કેમ કે ત્યાં જઈને હાસવાનું થાય એટલે. તો કાંઈ નહીં, ચલો મળીએ ફટાફટ ગાડી ઉપર, કેમ કે થોડુંક અમે અમારે નીકળવાનું તો છ વાગે અને વાગી ગયા સાડા સાત જેવું થઈ ગયું છે. તો કાંઈ નહીં, ચલો મળીએ સીધા ગાડીમાં. તો અત્યારે મસ્ત વાતાવરણ છે અને અમે તો અહીંયાથી ઘરેથી નીકળી ગયા અને વાતાવરણ જો કેટલો મસ્ત સવારમાં વાતાવરણ છે. અને બીજું જો અત્યારનો સવારનો વહેલો સૂર્ય દાદા ઉડે નહીં, જો જો સામે રોકડ કેટલો મસ્ત નજારો છે અહીંયાનો. અને જો કેટલો મસ્ત વ્યૂ આવે. અને અત્યારે સવારમાં ગાડી હાંકવાની એટલી મજા આવે ને રોડ પણ ખુલ્લા હોય એટલે અલગ જ મજા આવે. તો કાંઈ નહીં, ચલો અમે ફટાફટ જઈએ, અમારે થોડુંક મોડું થઈ જાય છે એમ. આ જો સામે જે સર્ચ દેખાય ને એનો વિડીયો મારો યુટ્યુબ ચેનલમાં છે, બધા જોઈ લેજો. તો આ ગાડી હવે પાર્કિંગ તો કરી દીધી અને અમે અત્યારે તો તમને હજી કેટલા અમે અને અડધા તો અત્યારે હજી ઘરે જાય છે ને અત્યારે પબ્લિક જો અહીંયા આ કેટલા બધા વહેલા વહી આવતા હશે જો. હજી અમે હજી અંદર નથી ઘરે. અને જો અત્યારની ટ્રાફિક જો અહીંયા આ કેટલા બધા માણસો કેટલા વહેલા વહી આવતા હશે આપણે અહીંયા.
आएगा कोई भी टिकट लो मेरा भाई, कोई भी टिकट लो भाई, दो सौ रुपए में एक टिकट।
જો અહીંયા ટ્રાફિક જો, જો આ સ્વેટર કેટલું મસ્ત મળે છે અહીંયા. હજી શરૂઆત જ કરી છે અમે. આમાં કેમ લેવું ને તો કેમ ખબર, પણ જો જો લેડીઝ માટે કેટલું મસ્ત મળે બધું અહીંયા. જો અહીંયા જેકેટ જો કેટલા મસ્ત મળે બધા. અત્યારે ટ્રાફિક એટલી છે ને તો અંદર લેવું ને એ પણ બહુ, મારો અવાજ પણ તમને બરાબર નહીં આવતો હોય.
પચાસ રૂપિયાના લેડીઝ સ્વેટર પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
જો અહીંયા ગાડીના જમ્પર ને એવું જો બધું મળે. જો જો જૂના જમાનાના બધા સિક્કા જો, જો આ કાકા પાસે હોય.
નામ
એમનું સામાન કેટલું મસ્ત મળે, જેના માટે જીમ કરતા હોય ને એના માટે જો અહીંયા બધું સામાન કેટલું મસ્ત મળે જો અહીંયા.
व्लॉग बना रहे क्या भाई? लेना हमको भी लो ना भाई।
કોઈ ટ્રાય કર દો, ચલો. देखो ये भाई ब्लॉग में आने के लिए रेडी हो गई। कैसा है ભાઈ?
अरे भाई कब
જો કેટલું સસ્તું મળે બધું. ટાયર પણ મળે જો ને, આ જો ટાયર અત્યારે મળે જૂનામાં, અને હોરન પણ મળે છે જો અહીંયા. સામાન જો, અને જો આવી બુકો પણ મળે છે અહીંયા. જો આ જીમનું સામાન ને બધું, જેટલી જરૂરિયાત વસ્તુ ને બધી વસ્તુ એ ટુ ઝેડ બધી વસ્તુ મળે અહીંયા. તો આ બુકનું બુક ને એવું બધું જો ભણવા માટે છોકરા. આજે બ્રિજની નીચે આવો ને એટલે જો આ ટાઈપનું બધું ફર્નિચરનું બધું સામાન મળે. જો અહીંયા આઈફોન પણ મળે અને કેમેરા પણ મળે છે અહીંયા.
દોઢસો દોઢસો
અને જે ભાવ દોઢસો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો એમ અલગ અલગ ભાવમાં બધું.
બેટરી તો છે એમ.
નાખવું પડે બધું કાકા.
બધી વસ્તુ મોસ્ટ ઓફ બધી વસ્તુ મળે. અને જો આ ટાઈપના ઘોડા જે દુકાન માટે જોતા હોય ને એ પણ મળે જો અહીંયા. અને જો અહીંયા સાયકલો મસ્ત મળે. જો હું તમને જો આખો વિડીયો બતાવવા માંગીને તો બહુ લાંબો વિડીયો થઈ જશે, એટલે જેટલું નોર્મલી સારી વસ્તુની તમને બતાવું છું. બાકી તો અહીંયા તમને એ ટુ ઝેડ વસ્તુ મળી જશે. જો આ બ્રિજ છે ને, આ બ્રિજ, આ બ્રિજની નીચે બધી તમને ભંગારની વસ્તુ મળે ને બધી તમને એ ટુ ઝેડ વસ્તુ, મતલબ હરેક વસ્તુ અને બધી વસ્તુ અહીંયા મળી જાય. જો આ પાછળ ફર્નિચર ને એવું છે બધું, તો જેને જૂનામાં લેવું હોય ને એના માટે જો આવા સ્પીકર પણ મળી જાય અહીંયા. અને હરેક વસ્તુ અહીંયા સુરત સુરતની જે મોટા મોટી છે ને એ જે રવિવારે માર્કેટ કે ને એ છે. એટલી ધૂળ ને ઉડે ને એને કંટાળો આવી જાય. અને જો અત્યારે અહીંયા સાયકલો ને એવું બધું મળે છે અને પબ્લિક પણ બહુ વધારે મળે. અને મારો અવાજ પણ તમને વધારે ક્લિયર નહીં સંભળાતો હોય તો અત્યારે તો જે અહીંયાથી નીકળીએ છીએ ધીમે ધીમે. હજી તો બહુ બધું અહીંયાથી મેં શરૂઆત જ કરી હતી, હજી આગળ પણ બહુ બધું છે જોવાનું. તો કાંઈ નહીં, ચાલો જોઈએ આગળ. શું છું પિયુષ? ધૂળ ઉડે બહુ. જીમનું સામાન જો પિયુષ, અહીંયા જો ફર્નિચરનું સામાન જો બધું નવા જેવું જ લાગે જો. તો ડાઇનિંગ ટેબલ પણ છે ફર્નિચરમાં, જો નવે નવી ખુરશીઓ ને બધી પણ. અહીંયા તો આખા યલો છે, લાઇટ ને એવું મળે જો. જો તો ટીવી ને લેપટોપ ને બધું બહુ મળે જો અહીંયા. જો ચાલુ લેપટોપ છે. અહીંયા અમે કેટલા સવારે સાત વાગ્યાના નીકળ્યા હતા અને અત્યારે વાગી ગયા અગિયાર. અને તડકો પણ લાગ્યો, ધૂળ પણ બહુ જ ઉડી. અને જો આ પાર્કિંગમાં અમારી ગાડી પડી હતી અને હવે બસ ઘર બાજુ ભાગી થાકી ગયા અત્યારે. અને જો તમને આ બધું બહુ લાંબો વીડિયો બતાવું ને તો બહુ બહુ લાંબો વીડિયો થઈ જાય એમ છે, એટલા માટે તમને આ વિડીયોમાં થોડું શોર્ટ શોર્ટ બતાવ્યું છે, મતલબમાં થોડું કાપી કાપીને બતાવેલું છે. તો કાંઈ નહીં, ચલો હવે અમે અહીંયાથી જઈએ ઘરે. અને હજી ભૂખ પણ લાગી છે, કેટલા સાત વાગ્યાની વાત છે અને અત્યારે કેટલા વાગી ગયા, અગિયાર બાર વાગી ગયા છે. હજી હવે અહીંયાથી જવાના છે નાસ્તો કરવા, નાસ્તો કરીને પછી સીધા જવાના છે ઘરે. આ રાઇડિંગ જેકેટ છે ને મને ત્યાંથી એકદમ સસ્તા મળી ગયો અને જો એકદમ ક્વોલિટી પણ સારી છે. અને જો આવડા રાઇડિંગ જેકેટ છે ને એ મને ત્યાં અંદર ચોક બજાર અંદરથી મળી ગયો. અમુક વાર આવી વસ્તુ મળે, નકર તો પછી અમુક વાર ન મળે, તો મને સારું મળી ગયું એટલે સારું કહેવાય. હવે અત્યારે ઘરે તો પહોંચી ગયા અને ત્યાં બહુ બધું તડકો હતો અને બહુ બધી અમુક પબ્લિક હતી અને ધૂળે બહુ જ ઉડતી હતી. તો અત્યારે તો ઘરે કાંઈ લીધું નહીં, ખાલી એક બસ આવડા જે રાઇડિંગ જેકેટ છે ને એ મને હાવ સસ્તા મળી ગયો એકદમ. અને કાંઈ નહીં, ચલો આ વીડિયો તમને ગમ્યો હોય તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. તો કાંઈ નહીં, ચલો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી ચલો બાય બાય.